ચૈતર વસાવા આવી ગયો જો બહાર. કનેક્શન લઈ.
આખરે મિત્રો ઘણી બધી મહેનતના બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. અત્યારે હાલ તમે જોતા હશો કે ચૈતર વસાવાને જેલની બહાર આવતા જ તેમની જનતા તેમને ભેટી પડી છે અને ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે કેટલી બધી ધામધૂમથી તૈયારીઓ કરીને રાખી છે. તમે જોતા હશો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા અને અત્યારે હાલ 24 સપ્ટેમ્બર સૌથી મોટા સમાચાર એ કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે. તમે જે પહેલા વિડીયોની ક્લિપ જોઈ કે ચૈતર વસાવાને જેલમાંથી બહાર આવતા જ તેમની જનતા તેમને ઉપાડીને જેલની બહાર લાવી. મિત્રો આજ છે ચૈતર વસાવાની જનતાનો પ્રેમ. હજુ તો મિત્રો ખાલી ચૈતર વસાવા જેલની બહાર જ આવ્યા છે, હજુ તો ચૈતર વસાવાનું ડીજે ઉપર સ્વાગત થશે, તેમની એન્ટ્રી થશે અને મિત્રો એક અલગ લેવલનું ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચૈતર વસાવાના દરેક વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મિત્રો ચૈતર વસાવા અત્યારે હાલ જેલની બહાર તો આવી ગયા. જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા ત્યારથી જ મિત્રો વડોદરા સેન્ટ્રલ જેલની બહાર હજારોની ભીડની અંદર તેમની જનતા જોવા મળી હતી, જે તમે વિડીયોમાં જોતા હશો. મિત્રો ચૈતર વસાવાને હવે જેલની બહાર આવ્યા છે. હવે ચૈતર વસાવા જશે સીધા રાજપીપળા એવા સમાચાર મળી રહ્યા છે, કારણ કે ચૈતર વસાવા ડેડિયાપાડામાં નહીં જઈ શકે. તેમને જે જામીન મળ્યા છે એમાં ચૈતર વસાવા ડેડિયાપાડામાં કે પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે એવી સૂચના આપવામાં આવી છે. તો હવે તો ચૈતર વસાવાની એક સભા આયોજવામાં આવશે. જોઈએ છીએ કે આજે ચૈતર વસાવા શું નવા નવા ખુલાસા કરે છે અને શું શું નવા નવા એવા જવાબો આપે છે, કારણ કે ચૈતર વસાવા જેલની અંદર હતા, તેમનો જેલવાસ કેવો રહ્યો, જેલની અંદર તેમને કેવી તકલીફો પડી અને ઘણા બધા બીજા પણ સવાલો છે જે ચૈતર વસાવા આજે જણાવવાના છે. તો આપણે તમને લાઈવ બતાવવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મિત્રો હવે મળીએ ચૈતર વસાવાના એક નવા વિડીયોમાં. હવે ચૈતર વસાવા આગળ શું નવા પ્રશ્નો કરે છે, શું નવા જવાબો આપે છે, તો મળીએ એક નવા વિડીયો સાથે.